નમસ્કાર દર્શક મિત્રો, ભાવનગર શહેરના મુખ્ય પ્રવેશદ્વાર નારી ચોકડી સર્કલ ખાતે નવનિર્માણ બ્રિજ તૈયાર થવાના માત્ર ગણતરીના દિવસો બાકી રહ્યા છે. આ બ્રિજ નિર્માણ થતાની સાથે જ તે નારી ચોકડી સર્કલ ખાતે જે ટ્રાફિકની સમસ્યા હતી તેમાંથી ભાવનગરની પ્રજાને સંપૂર્ણ જાકારો મળશે. અશ્વિન સોલંકી, ભાવનગર, ગુજરાત.
ભાવનગર શહેરમાં દેસાઈનગરથી આરટીઓ સર્કલ સુધી ખૂબ જ લાંબા સમયથી તૈયાર થઈ રહેલ ઓવરબ્રિજના કારણે પ્રજા જે તકલીફ ભોગવી રહી છે, તેની સાથે એક સારા સમાચાર એવા છે કે ભાવનગર શહેરના મુખ્ય પ્રવેશદ્વાર નારી ચોકડી સર્કલ પાસે કલથિયા એન્જિનિયરિંગ કન્સ્ટ્રક્શન લિમિટેડના માધ્યમથી તૈયાર થતો ઓવરબ્રિજ માત્ર ગણતરીના દિવસોમાં લોક ઉપયોગની સાથે સાથે વ્યવહાર વાહન વ્યવહાર માટે શરૂ કરવામાં આવશે. આ ઓવરબ્રિજ શરૂ થતાની સાથે જ અલંગથી અમદાવાદ, સુરત, વડોદરા અને મુંબઈ નાણાં અને નાના અને મોટા વાહનો, હેવી વાહનો તેમજ ભાવનગર રાજકોટ મુખ્ય હાઈવે પર મોટા મોટા વાહનોના કારણે જે ટ્રાફિક સમસ્યા સર્જાય હોય છે તેમાં ખૂબ જ મોટી રાહત મળશે અને સાથે સાથે અકસ્માતોનો ભય પણ સંપૂર્ણપણે નેસ્ત નાબૂદ થશે. અશ્વિન સોલંકી સાથે ભાવનગર, ગુજરાત.
હું નારી ચોકડી વીસ વર્ષથી કાર્યરત છું, બેટરીનો વ્યવસાય કરું છું. નારી ચોકડી જે વીસ વર્ષથી અત્યાર લગીનમાં જે ટ્રાફિક સમસ્યા હતી, એ નવો પુલ બનવાથી એ ટ્રાફિક સમસ્યા એંસી ટકા હલ થઈ જશે અને એ બદલ તંત્રનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આવી નવી કાર્યરતી કરવા બદલ ખૂબ ખૂબ તંત્રનો આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.